નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એસએમએફજી ઇન્ડિયા ક્રેડિટના સીએસઆરના સહયોગથી હેલ્પેજ ઇન્ડિયા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આઠ માર્ચ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. પાદરા શાખાના ચોકારી ગામમાં સ્ત્રીરોગ જાગૃતિ અને પંચાવન ડ્રાયફ્રૂટ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં કુલ બસો વીસ પેકેટનો સમાવેશ થાય છે અને સિત્તેર સેનેટરી પેડ્સનું વિતરણ કરવામાં આવ્યું. કુલ એકસો પચીસ મહિલાઓ અને છોકરીઓએ લાભ લીધો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શાળામાં માસિક ચક્ર, ગર્ભાવસ્થા, ડિલિવરી અને મેનોપોઝ સંબંધિત વિષયો પર જાગૃતિ લાવવામાં આવી હતી, જેમાં ખાસ નિષ્ણાત ડાયટિશિયન પણ હાજર રહ્યા હતા, જેથી તેઓને જાગૃત કરી શકાય કે કયા પ્રકારના ખોરાકનો સમાવેશ કરવો જોઈએ જેથી આ પરિસ્થિતિમાં કોઈપણ રોગ સામે લડવા માટે ઊર્જા મેળવી શકાય છે. આ કાર્યક્રમમાં છોકરીઓ અને મહિલાઓને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમણે શ્રેષ્ઠ જવાબો આપ્યા હતા. છોકરીઓ અને મહિલાઓના બલિદાન અને યોગદાનની પ્રશંસામાં પાદરા MHU ટીમે પ્રેમ, સંભાળ અને હૂંફની દુનિયાને પ્રોત્સાહન આપવામાં આવે તેમને ભૂમિકાને તેમની ભૂમિકાને માન આપીને વિચારપૂર્વક આભાર કાર્ડ આપ્યા. MHUના સંયોજક અનુરાધા પરમારના નેતૃત્વ હેઠળ પાદરા એમએચયુની ટીમ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મુખ્યપણે ડૉક્ટર માહી દ્વારા પણ સ્ત્રીરોગ જાગૃતિ આપવામાં આવી હતી. સાવચેતી અંગે માર્ગદર્શન પણ અપાયું હતું. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.
થઈ જતું હોય છે, કાં તો એમને પછી છે ને મેન્સ્ટ્રુઅલ સાયકલ, એ માસિક ધર્મ જે હોય છે એમાં ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. પછી એમને ડિલિવરીના ટાઈમે ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. હવે નાની બાળકીઓ હોય છે એમને કંઈ ખબર જ ના હોય કે આ વસ્તુ મારી સાથે કેમ થાય છે, મને પેટમાં કેમ દુખે છે, મને કમર કેમ દુખે છે, મારા આવું દુખાવાનું આગળ મહત્વ શું છે. અને બીજી રીતે કે જ્યારે તમારું માસિક ધર્મ ચક્ર બંધ થવાનું હોય, જેમ કે મોનોપોઝનો પીરિયડ આવી જાય છે, જેટલા તમારા આંગણવાડી વર્કર, આશા વર્કર તમને સમજાવતા હશે, તો ત્યારે પણ ઘણા બધા ઇશ્યુ અને પ્રોબ્લેમ થતા હોય છે તમને, તો તમે કોઈને કહી નહીં શકતા. પણ અમે એવું વિચાર્યું કે આજે અમે અહીંયા એમબીબીએસ ડોક્ટરને પણ લાવીએ અને એની સાથે ડાયટિશિયન. ડાયટિશિયન શું કામ કરે છે ભાઈ, કે તમારું ખાણપીણ કેવું હોવું જોઈએ, આ રોગો તમને જે થાય છે એમાં તમારે શું શું વસ્તુને ખાણપીણમાં ધ્યાન રાખવું જોઈએ, એનું આપણે એમને સ્પેશિયાલિસ્ટ છે તો એના વિશે વાત ચર્ચા અહીંયા કરશે. અને અમે એની સાથે વિચારીએ છીએ કે છોકરીઓ માટે પેડ ડિસ્ટ્રીબ્યુશન અને મહિલાઓ માટે અમે કીટ લાવ્યા છે. હવે કીટમાં શું છે તો ખજૂર છે, પછી પેલા કાબુલી ચણા છે, એની સાથે આપણે ચીકી આપીએ છીએ અને એની સાથે આપણે સૂકી દ્રાક્ષ આપીએ છીએ. તો આ બધી વસ્તુઓ તમને કંઈક ને કંઈક રીતે પોષણ પૂરું પાડે એવી અમારી આજે અહીંયા તમને ભેગા કરીને આનું મહત્વ એ છે કે તમને ઉજવીએ કે તમને સારું લાગે, કે તમને એવું થાય કે તમે બી મહત્વપૂર્ણ પાર્ટ છો આપણા, મતલબ કે આપણે જે ગામમાં રહીએ છીએ તેના પણ, પોતાના ઘરના પણ અને આખા સમાજના અને અમારા જેવી સંસ્થાઓ માટે તમે મૂળભૂત તત્વ તરીકે કામ કરો છો અને કરતા આવ્યા છો. તો હું હવે આપણે ડૉક્ટર માહીને કહીશ કે આપણે સૌથી પહેલાં પ્રિન્સિપાલ મેડમ જે છે, જેમણે આપણાને ઘણો સપોર્ટ કર્યો છે, એમને ફૂલથી સન્માનિત.